ઘૂંટવા, કારણ કે આ વસ્તુ ઘૂંટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ પ્રગટ થાય એવું નથી. કોઈ પણ વાત, ગમે એ વાત હું કરું, એ આપણે બધાને ઘૂંટવી પડે. કારણ કે સાહેબ તમારી અંદર એવો વસે છે કે પાદરો પકડીને દેખાડે એવો નથી. જો પાદરો દેખાય એવો હોય તો તો મહાપુરુષ તરત પકડાઈ જાય, એટલે માથાકૂટ ન કરે. એટલે સાહેબ તુજમાં એવું બસે, સાહેબ તમારી અંદર કેવી રીતે છુપાઈને રહ્યો છે એ સંતો આપણને રીત બતાવે. સાહેબ તુજમાં એવું બસે જ્યું તેલી મેં તેલ, જેમ તલના દાણાની અંદર તેલ છુપાણેલું છે, એને ગમે એટલે અડો તો તમને ડાગે ન લાગે, કદાચ તલમાં બેઠા હોય તો ડાઘ ન લાગે. અને એ તલને ઘાણીમાં નાખો એટલે તેલને તમારે ગોતવું ન પડે, એને હાથે આપોઆપ નાખવું પડી જાય. સાહેબ તુજમાં એવું બસે જ્યું તિલી મેં તેલ, જ્ઞાન કી ઘાણી ફીર લે ફીર દેખ ઉનકા. આપણે આ જ્ઞાનની ઘાણી ફેરવવી પડે. જ્યાં સુધી ફરે નહીં ત્યાં સુધી આપણું જીવન ન ફરે. આપણે ફેરવવા મથવી છીએ પણ વાતુથી ન ફરે. જીવન તો અંદરથી જ ફરે. જ્યારે તમે ઘૂંટો ને ઘૂંટો એટલે તમે આ શરીર જે દેખાય એ ન દેખાય, એ ઘૂંટે જાય એટલે તમારું સ્વરૂપ દેખાય. જો ઘૂંટે નહીં તો સુધી રૂપ દેખાય, ઘૂંટે એટલે સ્વરૂપ દેખાય. આટલો જ ફરક. દ્રષ્ટિમાં આની આંખ્યું છે, પણ તમે ઘૂંટો એટલે દૂધમાં જેમ ઘી છે એના મંથન કર્યા વિના મૂળ વસ્તુ પ્રગટ ન થાય. સાહેબ તમારી સાહેબી સબ ઘટ મેં રહી સમાય, પણ જ્યું મહેંદી કે પાન મેં જેમ લાલી રહી છુપાય. જેમ લીલું પત્તું, આ શરીર લીલું પત્તું કહેવાય, એની ઘોડી એમાં પરમાત્મા છુપાણેલો છે. પણ જ્યારે તમે ઘૂંટો એટલે શરીર ન રહે, શરીર ઘૂંટે જાય એટલે તમે પ્રગટ થઈ જાઓ. જ્યાં સુધી ઉપર ઉપર પાણી પાણી કીધે તરસ ન મટે, અગ્નિ અગ્નિ કરે કોઈ વસ્તુ હળગે નહીં. કોઈ પણ વસ્તુ ભૂખ લાગી હોય રોટલા રોટલા કીધે ભૂખ ન મટે, રોટલાને અંદર નાખવું પડે. કદાચ થોકડો રોટલાનો પેટ ઉપર મૂકી દેવી ને તોય પેટની જે ભૂખ છે મટે નહીં. એમ ગમે એવું શાસ્ત્ર આપણે નહીં વાંચતા હોય, નહીં કદાચ ઈમાં ને ઈમાં રહેતા હોય ને, તો વાંચે કોઈને જ્ઞાન કોઈ દી નથી થયું. એ શાસ્ત્રમાં પ્રશ્ન છે, એ પ્રશ્ન તમે કોઈ પણ સંતોને પૂછી શકો. એ ભાઈ હું ફલાણી વાત સાંભળતો હતો કે રામાયણ સાંભળતા સાંભળતા વાંચતા વાંચતા મને એવું નક્કી થયું કે રામ પંચવટીની અંદર કેમ રોકાણા, જ્યારે 14 વર્ષનો વનવાસીને કેમ મળ્યો. આવા એમાં પ્રશ્ન છે, એવા પ્રશ્ન રૂઢી રીતે તમે સંતોને પૂછી શકો અને પૂછો તારે એનો અંદરનો જવાબ એ આપે.
કે તમારે જ્યાં સુધી આ તત્વને પ્રગટ ન કરો ત્યાં સુધી અંજવાળું થાય જ નહીં. તમારી અંદર જ્ઞાન જે પ્રકાશ છે ને એ ઘૂંટ્યા પછી જ આવે. અને શેરડીનું રાડું આમ હામાં હામાં હમણે કોઈ દી રહ ન આવે. શેરડીને આપણે સત્સંગનો શીસોડો હાલતો હોય એમાં નાખો એટલે એનું રહસ્ય બહાર સોયતા નોખા પડી જાય અને રસે નોખો પડી જાય. એમાં શરીર જે શરીર ઉપર નોખા નોખા ઘાટ હોય, નામ હોય, કોઈ કોળી કહેતા હોય, કોઈ બાબર કહેતા હોય, કોઈ હય કહેતા હોય, કોઈ હુતાર કહેતા હોય, કોઈ ભરવાડ કહેતા હોય. આ બધા જે ઉપલ્યા જે રહ્યા ને એ અહીં વ્યવહાર ચલાવવા પૂરતા જ છે. અને જે વ્યવહારવાળા છે ને એને આપણે નંબર ઉપર લઈ લીધેલા છે. આપણે એ ક્યાં છીએ એમ. એટલે સંતો એમ કે જો ગમે એવું વસ્તુ હોય, ખીજડો હોય, બાવળો હોય, બોરડી હોય, મોટો ઝાડ ગમે આંબાનું હોય, પણ એ જ્યાં સુધી વેર ન કરો, એની પર વેરી ન નાખો, એમાંથી વસ્તુને કાઢી ન નાખો, ત્યાં સુધી એનું કંઈ બને નહીં. એ વસ્તુ હળગવામાં કાંઈ આવે, એ હુકાઈ જાય એટલે પડે ને ડાળ્યું કોઈક બીજા મળી ગયું એને હળગાવામાં લઈ જાય. નકર એના એ આ બારણા કેના છે, એ લાકડાના છે, પણ એની ઉપર બેન્ચો હાલ્યો હોય, આને બહુ તકલીફ પડી હોય. તારી પાંચ જીવનું રક્ષણ કરી શકે, પાંચ જીવને બચાવી શકે, પાંચ જીવને સાયો આપી શકે એ વૃક્ષ. ક્યારે? જ્યારે આપણે મંથન કર્યું હોય, આપણે એમાં કંઈક વેઠ્યું હોય થોડુંક, જ્ઞાનનો ઉપજે ગુરુબિન મિલે નહીં ભેદ, ગુરુબિન સંશય ન મટે ભલે વાંચે ચારે. આખું ગ્રામાયણ મોઢે હોય, કાયમ વાંચતા હોય, પાઠ કરતા હોય, ગીતાજીના પાઠ કરતા હોય, તો એ બીજાને વાત કરે. વાતથી ઘડેક જ્યાં સુધી વાત કરે ત્યાં સુધી ઊભા રાખે બધાને. પણ એ વાત બંધ થાય તો પાછું હતું ને એવું એવું. એ ગીતાજીને મૂકીને વાડીએ જાય ને ત્યાં પાદરું તે શરૂ થતું એ જ થાય પાછું. એવડે એ વસ્તુ તરત ઓલી ચાલુ થઈ જાય. એનું કારણ એવું છે, એ બારોબાર છે. એ શાસ્ત્રને તમારે અંદર લાવવું હોય તો ગુરુગમની જરૂર પડે. જ્યાં સુધી બધા શબ્દ તમારે અંદર નો પ્રગટ થાય ત્યાં સુધી તમે એ વસ્તુ સુધી પહોંચી ન જાય. પહેલા તો પ્રગટ કરવાની વસ્તુ છે. સંતો આને જ્ઞાનથી પ્રગટ કરો. તમારું સ્વરૂપ, તમે કોણ છો, ક્યાંથી આયા, કેમ ધરી છે આ કાયા, આ ગુપ્ત ભેદથી આપણે અજાણ્યા બધા આપણને ગુરુએ સમજાયા. લાલન કહે આયતમનો ઓળખાય એવો તો બધા મિથ્યા જગતને આયા. એ કે હાવ એટલે હાવ મિથ્યા એટલે કઈ નહીં, જન્મ શરીર હતું તો એ કઈ નહીં એમ, 80 વર્ષ રહ્યો તો કઈ નહીં, એનો કઈ કિંમત થઈ નહીં. સમજણ વિનાના જીવો જીવો વરસ હજાર, સમજીને જીવો ઘડી એક તોય થઈ જાય બેડો. એનો અર્થ એવો થાય કે તમે
બોલ બોલ પછી.
કોણ બોલે છે? વસંત?
પેલા જૂના પંખા નતા આપણે આવતા?
એ ભલે રહ્યો, પેલા હતો જ તે. આ તો હમણાં શરૂ કર્યું છે એટલે એમાં બહુ ઓલું ન કરશો. જેમ છે એમ બરોબર બેહો, કઈ થાય એવું નથી. ઘડીક એમ થાય પછી પાછું એવું શરીર એવું બનવા માંડશે. જેવું આને એ જેવો એવા પાડો એવું પડે એવું છે. પેલા બફારામાં જ બધા રહેતા, ક્યાં પંખા હતા? તો કાંઈ આપણે એમ કે ધીરજ થોડું રાખવી પડે ને. એમ ક્યાં કરશું, ગમે ત્યાં બેસશું, જો શબ્દ ઉપર ધ્યાન નહીં હોય તો ગુરુવારના આપણે કઈ લેના દેના રહેશે નહીં. તમે ગુરુવારમાં બેહો છો, જાગો છો, એનું કંઈક થોડુંક રિઝલ્ટ લાવજો. જમા જાગરણનો કુંભ થાપ્યો, મળ્યા જતીને સતી, એ ગરવા તમે પાટે પધારો. તમે જે બેહો છો એ થોડુંક જમા થવું પડે. જ્યાં સુધી જમા ન થાય ને ત્યાં સુધી આપણે ઉજાગરા ત્યાં કહેવાય. સંતો એમ કહે છે તમે બેહો એનું પ્રમાણપત્ર હોવું જોઈએ. તમે આજે અહીં ગુરુવારે બેઠા હોય, 8 દિવસ સુધી ચાર્જિંગ હોવું જોઈએ ફૂલે ફૂલ. તમે ગમે ત્યાં બેઠા હોય, ગમે ત્યાં જાતા હોય, તો કોકને એમ થવું પડે કે આ કેમ આવું બીજી પ્રયત્ન બોલે છે. બધાય બોલે એવું નથી બોલતું, અને બધાય બોલો એમાં આપણે એવું ને એવું બોલીએ તો આપણામાં ને એનામાં ફરક ન હોય. ક્યારેક સમય જોયે ને ટોસો મારવો, લાગત નહીં. સમય વર્તે સાવધાન, આપણે સમય જોવાનો, કયો સમય ચાલુ છે, એમાં કઈ વસ્તુ નાખવી. પણ પહેલા પ્રથમ તો આપણે જાગૃતિ વાળું થવું પડે. તમે જાગો તો બીજાને જગાડો ને. તમે ભૂતા સારું કોઈ લાઇટ જાય તો જાગી, નકર તોય ન જાગી ને. એમ તમે જાગો તો બીજાને જગાડો ને. તમે જ સૂતા હોય તો બીજાને આપણે તમે દો એમ કહો કે હવે મને કંઈક નડતે લાગે છે, હવે સપટી નાખ્યું જોઈશે, તો સપટી તમે નાખતા હોય, સંતાનોની અંદર સપટી જ જાય. અને જો તમે જાગેલા હોય તો દીકરીઓને એવું થયું હોય, દીકરા દીકરીઓને આપણે એવું થાય કે બહારથી ને એવું લઈને આવે તો આપણે શું કહીએ, બટા આપણને એ ન નડે. જેના ઘેરે ગુરુનું ઘર હોય ને એને ઘેરે એ વસ્તુ ન નડે. હા, નડે છે બધાયને, મને નડે તમને નડશે, પણ એ આપણું કર્મ, ધર્મ નહીં. એટલે કોઈ ખોટી ઝંઝટમાં પડવું અને કદાચ એ આજે જોર આવી આપણે કદાચ કદાચ કાર્ય થઈ ગયું તો એનો અર્થ એવો થયો કે પાછ કાલ ફરીને જોયું છે આપણે, પાછ તરત મળતું નથી કોઈનું. આમાં ને આમાં એ ચાલુ ને ચાલુ રહેશે. એટલે એ સંતો એમ કહે છે કે એવડે એમાં બહુ પડવું, એમાં પડવું હોય તો જીવન મનુષ્યનું બગડી જાય છે તમારું. જેમ તમારે જીવવું છે એવું જીવી શકશો. નીડર થઈને જીવો. ગુરુ મહારાજે અભય આપ્યો આપણને, ભય બધાય આપે તો ગુરુ મહારાજે તમને અભય કર્યો, આને પાણી નો અડે, પવન નો અડે, અગ્નિ નો અડે, કોઈ શસ્ત્ર નો અડે, એવો અવિનાશી તમે પોતે છો. અને તમે તમારીથી આ વિશ્વની અંદર કોઈ પણ એવી વસ્તુ મહાન નથી કે આનીથી આગળ જઈ શકે પ્રભુ. તમે છો એટલે આ બધું છે. કહત કબીરા સુન મેરી મુનિયા, આપ મુવા તો દુનિયા. તમે છો તો માતા પિતા હોય, કાકા કુટુંબ હોય, ભગવાન હોય, માતાજી હોય, બધા હોય. તમે ન હોય શું હોય? તમે તો આ બધું ઊભું કરેલું છે, તમારું ને તમારું, એમાં ઊભું કરેલું તમે ને તમે ને તમે હલવાના છો એમાં. એટલે આપણે જે ઊભું કર્યું છે એમાંથી આપણે હરીને નીકળી જવા જેવું છે. ઘાટું નહીં કરવું. જો ઘાટું કરતા જઈશું તો વધુ હલવાતા જઈશું. એમાંથી એને ઓછું કરતા જાઓ, થોડું થોડું સમજણ છે કે આપણે શું કરવું અને આપણા સ્વરૂપ બાજુ આપણે વળવું. આપણે કોણ છીએ? સંતો એમ કીધું, બીજમાં તો બધા માથે નિજમાં જવું. બાર બીજના ધણીને સમરો એ છે અલખ. અલખ આ દેખાય એ બધી ખલક છે અને તમે અલગ છો, છતાં આપણને અલખનો અનુભવ થતો નથી ને પાછા ખલકમાં જઈને આપણે હલવાવી છીએ. નકર આપણને જો આ ઉતારવા વાળો ગમે એટલું આખું દુનિયા ઉતારે, અરે આ પડદા ઉપર કેટલા ચિત્ર આવે, ફિલ્મ ચિત્ર ચાલુ કરે આપણે ટીવીમાં, તાર ઘડીક થાય તાર રામ આવે ને ઘડીક થાય તાર કૃષ્ણ આવે ને પછી પાછો પડદો એમ નામ હોય, એકય ન હોય એવું નહીં. એ કે અહીં પડદો કોરો ને કોરો રહેશે, આમાં કેટલા આવીને વે ગયા આમનામ. આ પડદો આમનામ જ રહેશે, આના પડદો રહે એ થાશું છે. આ આવે છે ને એ તો બધા ચિત્ર છે. એ વચિતર તો કાયમ એમનામ છે, એ ચિત્રમાં આવે એવો નથી. પરમાત્મા કોઈ દી આ ચિત્રમાં આવતો નથી, પણ ચિત્ર ચિત્ર છે એ. એટલે સંતોએ કીધું, ચિત્રકૂટ કે ઘાટ ઉપર ભૈસે સંતન કી ભીડ, તુલસીદાસ તું ચંદન ઘસસ પણ આ તિલક કરસ એ બધાય. જે બધાની અંદર જે કાર્ય કરે છે એ પરમાત્મા છે. પરમાત્મા એક ઠેકાણે કોઈ ઊભો રાખે એવી વસ્તુ નથી. પરમાત્મા આખા ઓલામાં વ્યાપકમાં છે. કોઈ એમ કે કે ધીરો સોરવીરામાં રહેશે, તો સોરવીરામાં ધીરો રહેશે, પણ હવે એ ધીરાને ગોતવું હોય તો શું કરવું? ધીરો આખા સોરવીરામાં રહેશે કે ન કહેવાય. પછી આમાં અહીં કદાચ અંગૂઠે આમ અડે તો તરત કે મારો અંગૂઠો છે દુખે મને, એમ અડે. અત્યારે અહીંયા અંગૂઠે શું થાય છે? તમે જ્યાં છો ત્યાં તમને ખબર પડે છે મેં મને અડો છો, તેમ એમ કીધું. કોને અડો છો? અંગૂઠાને અડ્યો એમ ન કીધું. આપણે કહેવાય ને કે ભાઈ શું થયું તને? કે તમે મને અડો છો, પગને અડ્યો એમ ન કહે, એમ કે. એટલે એનો અર્થ એવો થાય કે તમે આખા શરીરની અંદર વ્યાપકમાં આખા શરીરમાં રોમે રોમે રમો છો. પણ તમને ગોતવા હોય, તમારે હારે મારા વાત જ કરવી હોય તો મૂળ કરી આવવું પડે. તો દસમો દ્વાર, દસમા દ્વારે પરમાત્મા બેઠો. તમારું સ્વરૂપ, તમે રહેવાનું ઘર દસમો દ્વાર છે અને દસમામાં તમે પોતે તમને મળવું હોય આપોઆપ.
તો સાત સાયર તો દેશે હિલોળા, 900 નદીઓ ઘેરી. આ ખારા સમુદ્રમાં એવી લીલા, એમાં વરસે અમૃત પેરી. તમે દેખો દરિયા કી લેરી, સદગુરુ શબ્દ લ્યો. એ કે આ ખારું સમુદ્ર છે, એમાં એક એવી વસ્તુ છે અમર, તે કાયમ વરસતી હોય. ખારા સમુદ્રમાં એસી લીલા, જ્યાં વરસે અમૃત પેરી, તમે દેખો દરિયા કી. અમૃત પેરી એટલે એનો અર્થ આ શબ્દ એક આમ હોવારો થઈને અમર થઈને નીકળે પાછો. એ શબ્દ કોઈ દી મરતો નથી. એ અમર એક જ ધારું ચાલુ છે ઝરણું. એને સંતોએ ઓળખવા કીધું. અને જ્યાં સુધી આપણે આપણામાં ખોજ નહીં કરવી ત્યાં સુધી કોઈ ગોતી શકવાના નથી. તમે તમને નક્કી કરવા જાઓ તો અંગૂઠો એ હું નથી, આ અંગૂઠો એ મેં નથી, ભીષણ એ મેં નથી, ખંભો એ મેં નથી, માથું એ મેં નથી, તો તમે કોણ છો? તારે તમને અનુભવ થાય કે એ તો બધા એમાં નામ છે જ તે, પણ ધીરો એવું નામ આમાં ક્યાંય આવ્યું? તા કે ના. તા કે ધીરો નામ એવું કોણ છે? તાર સંત એમ કીધું એ તો અલખ પુરુષ છે. અને આ બધા અલખ પુરુષને ઓળખે. શરીરથી જે અલખ રમી રહ્યો છે એને અલખ પુરુષ કીધો સંતોએ. અને એ બધાય કોટી નામ સંસાર મેં તાસે મુક્તિ ન હોય, એમાં આદિ નામ ગુપ્ત છે ને બુજે વિરલા. એક જ વસ્તુ આપણને સંતો ઓળખાવે છે, બધામાં એક જ વ્યક્તિ, પવન એક, પાણી એક, પૃથ્વી એક, આકાશ એક અને અગ્નિ એક, આ પાંચે તત્વ એક જ છે. અહીંયા હાલે એ ન્યા હાલે, લીંબોડામાં હાલે અહીંયા હાલે, એમ બધામાં એક જ છે. તો તત્વ આત્મતત્વ એક જ હોય ને. એમ આને ઓળખવાની રીત સંતો આપણને બતાવે. અને ઓળખી મંથન કરી અને મંથન કરીને પછી અંદર રાખો કપલેટ, જેથી કરીને તમને એનો અભ્યાસ થયા રાખે સતત. નકર પાછો અભ્યાસ નથી થતો. એટલે જરીક વિચારવાનું, તમે થોડો થોડો અભ્યાસ કરો તો ટકે, નકર આમાં તો 2 વરસ થાય તો પાછા કોઈ આના હોય નહીં. આ તો થોડાક દી ગયા એમ, પણ કે એમાં કઈ ભાળ્યું નહીં. આમાં કઈ ભાળવાની વસ્તુ છે નહીં, કારણ કે આ વર્તા એવું નથી કઈ ભાળ્યું નહીં એટલે કોઈ બંગલા થાય કે મોટરું આવે, ગાડીઓ, એવો પ્રશ્ન તો નથી, પણ શાંતિ આવે. શાંતિ સંતોષમાં છે અને સંતોષ સંતોની અંદર હોય, બાકી બીજે ક્યાંય સંતોષ હોતો. સંતોષ શીલમાં હોય, શીલ ન હોય ત્યાં સુધી સંતોષ ન હોય, સંતોષ ન હોય ત્યાં સુધી શાંતિ ન હોય, અને શાંતિ ન હોય ત્યાં સુધી આ બધી જે ફરતી હોય એ વસ્તુ એમના ફરતી હોય. જ્યાં સુધી સંતોષ આવે.
તો જ શાંતિ રહેશે. કારણ કે દીકરા વિનાની વહુ ન આવે ને, આપણે વહુને ગોતતા હોય પણ દીકરો જ નથી આપણી પાસે, વહુ કેમ લાવી? આપણને સંતોષ જ નથી. સંતોષ નથી એનો અર્થ એવો તો શાંતિ ક્યાંથી લાવી? એ કે આ એટલું થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, તા કે આ કે હવે તક ઉપર હજી મેળ આવે ને તો બે કરી નાખીશ. હવે તો આમાં તમારા ઘણા પોતા કરતા વાર નથી લાગતી. આમાં અડધો ટક બગડે છે, કે હજી તો ઉપર કરશો તો આખો ટક નહીં બગડે, કે પછી આમાં આમાં સમય કાપી નાખવાનો છે. તમે તમારું પૂરતું કરી લીધું, હવે એમને જેમ કરવું હોય એ ભલે ઉપર જે કરવું એ કરે, મારું કાર્ય પૂરું થઈ ગયું, હવે મારે તો ભજન કરવું છે, તો સંતોષ કહેવાય ને. પણ હજી કંઈક કરવું છે, કંઈક કરવું, કંઈક કરવું, કંઈક કરવું કરતા કરતા મરી જાય માણસ, એને સંતોષ આવ્યો નથી. અને જ્યાં સુધી સંતોષ નથી, ગૌધન ગજધન ઓર રત્ન ધન ખાણ, પણ જબ લગ સંતોષ નથી તબ લગ ધૂળ સમાન. સબ ધન ધૂળ સમાન કીધું સંતોષ. સંતોષ સી જન છે સુખિયા, તૃષ્ણા તેની ટળે છે, જોતા મળે ને શાંતિ તો સંતોષમાં મળે છે. એમ વિચારવાની વાત છે. થોડો થોડો અભ્યાસ કરવાનો. ગુરુવારે આપણે બેહવી છીએ, એમ ગુરુવાર બે હશે એનું પ્રમાણ હોવું જોઈએ. ગુરુવાર નહીં તો આવે, 8 દી એક વખત આવે ગાડી, એમાં આપણે બધા બેહવી છીએ. અને નકર ન બેહો તો ગાડી તો આવે ને વહી જાય. તો બેહવું એને બેહવાનું રંગીલા. એટલે હવે આટલી વાત કરી અને મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની.